રાજકોટ જિલ્લાના જેતપુર ધોરાજી ઉપલેટા જામકંડોરણા માંગ ગ્રામપંચાયતની ચૂંટણીનું મતગણતરી શરૂ. જેતપુર માંગ મામલતદાર કચેરી ખાતે ગ્રામપંચાયતની છ ગ્રામપંચાયતની સાત ટેબલ ઉપર ગણતરી શરૂ. ધોરાજી ગ્રામપંચાયતની ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે પાંચ ટેબલ ઉપર મતગણતરી શરૂ. ઉપલેટાની ગ્રામપંચાયતની ચૂંટણીની મતગણતરી ટાવર વારી તાલુકા શાળાના હોલમાં ચાર ટેબલ ઉપર ગણતરી શરૂ. જામકંડોરણા ગ્રામપંચાયતની મતગણતરી બે ટેબલ ઉપર શરૂ. જેતપુર ધોરાજી ઉપલેટા જામકંડોરણા માંગ સરપંચ અને સભ્યોની બેઠકની મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. બપોર સુધીમાં કોણ ગ્રામપંચાયતના સરપંચ પદે બિરાજમાન થશે તે બહાર આવી શકે. હાલ અત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો મતગણતરી કેન્દ્ર ઉપર આવી પહોંચ્યા છે.